નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ JoshiEcom પર. હું છું JoshiAbhishek અને આજે આપણે વાત કરીશું ecommerce business વિશે. આપણે અગાઉ પણ વાત કરી ચૂક્યા છીએ, તો મારા ખ્યાલથી તમને ખબર જ હશે કે ecommerce business શરૂ કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ જરૂરી હોય છે, અને જે લોકોને નથી ખબર એ ઇન્સ્ટાગ્રામમાં જઈને પોસ્ટ ચેક કરી શકે છે. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ અને જાણીએ પ્રથમ સ્ટેપ વિશે. અને કંઈ પણ ચિંતા કે મૂંઝાયા વગર મારી સાથે જોડાઓ. હું તમને ખાતરી આપું છું, તમે એક સારા પ્રોફિટવાળો બિઝનેસ શરૂ કરી શકશો અને સફળતાના રસ્તે આગળ વધી શકશો. તો ચાલો વારાફરતી એક એક સ્ટેપ વિશે જાણીએ. સ્ટેપ એક. તો મિત્રો, સૌથી પહેલા તમે કોઈ એક સરસ, પ્રભાવશાળી અને પ્રોફેશનલ નામ વિચારો જેને તમે ભવિષ્યમાં એક બ્રાન્ડ બનાવી શકો છો, અને તેને યોગ્ય હોય તેવો આકર્ષિત અને વ્યવસ્થિત લોગો ડિઝાઇન કરો. લોગો બનાવવા માટે તમે કેનવા એપનો ઉપયોગ કરી શકો છો, જેનાથી તમને સરળતાથી એક પ્રોફેશનલ લોગો બનાવી શકશો. સ્ટેપ બે. નામ અને લોગો બની ગયા પછી તમારા માટે જરૂરી છે એક website બનાવવી. જાણું છું કદાચ તમને website બનાવતા ન આવડતું હોય, પણ ટેન્શન ન લ્યો, JoshiEcom પર બધા જ પ્રશ્નોના રામબાણ ઇલાજ છે. જો તમે ઓછી મહેનતથી ફ્રીમાં website બનાવવા માંગતા હોય તો storewings કોમ પર જાઓ, ત્યાં તમને ફ્રીમાં ડોમેન નેમ અને હોસ્ટિંગ પણ ફ્રી મળી રહેશે અને તમારી પસંદગી મુજબ બદલાવ પણ કરી શકો છો. અને કંઈ પણ મૂંઝવણ હોય તો ત્યાંના પ્રોફેશનલ અને એક્સપર્ટ વ્યક્તિ તમારી સહાય કરશે. અને વધારે મદદ માટે JoshiEcom છે જ ને યાર, અહીંયા તમને દરેક સ્ટેપ પર ફ્રીમાં માર્ગદર્શન આપવામાં આવશે. સ્ટેપ ત્રણ. પ્રોફેશનલ લોગો અને તમારી બ્રાન્ડનું નામ નક્કી કર્યા પછી હવે સમય છે તમારી પોતાની website ની પ્રોફાઇલ સેટ કરવા માટેનો. એક પ્રોફેશનલ લોગો, પ્રભાવશાળી નામ અને વ્યવસ્થિત website બનાવવાથી તમારા ગ્રાહક માટે તમારી બ્રાન્ડની એક આગવી ઓળખ ઊભી થાય છે અને એક વિશ્વાસપાત્ર website ની છાપ પડે છે. તો ચાલો આજના વિડીયોમાં આટલું જ કહીશ. હવે આવનારા વિડીયોમાં આપણે વાત કરીશું વિવિધ કેટેગરી, વ્યવસ્થિત પ્રોફાઇલ, શાનદાર લોગો અને વિવિધ પ્રકારના સોશિયલ મીડિયામાં પેજ અને ગ્રુપ વિશે. અને વધુ માહિતી માટે સબસ્ક્રાઇબ કરો જોશી ઇકોમને. ચાલો મળીએ એક નવા વિડીયોમાં. આભાર.